નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં આજવા રોડ સરદાર એસ્ટેટ કૉમ્યુનિટી હૉલ ખાતે આજરોજ અલવી બોહરા જમાતના જે વિદ્યાર્થીઓ આ વર્ષે 10મા અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષા આપવાના છે, તેમનો સેમિનાર યોજવામાં આવ્યો. ક્લિનિકલ સાયકોલોજિસ્ટ મનસુરભાઈ જમશેદ પરીક્ષા કઈ રીતથી સરળતાથી આપવું તેનું માર્ગદર્શન આપ્યું. પરીક્ષા પૂર્વે વિદ્યાર્થીઓમાં તણાવ, ડિપ્રેશન, ઉદાસીનતા અને અનિદ્રાના લક્ષણો જોવા મળે છે અને જેના કારણે અનેક જે કારણો છે તે ઉદ્ભવતા હોય છે. તણાવ મુક્ત થઈ કઈ રીતથી એકાગ્રતાથી પરીક્ષા આપવી તે ખૂબ અગત્યનું છે, જેનું માર્ગદર્શન આ સેમિનારમાં આપવામાં આવશે. તો આ સેમિનારમાં જનાબ માસૂમ સાહેબ, ઇમાદુદ્દીન સાહેબ ધાર્મિક દ્રષ્ટિકોણ પણ રજૂ કર્યો હતો.
આજે જે કાર્યક્રમ છે એ અલવી બોહરા જમાતના જેટલા બચ્ચાઓ 10મા અને 12મા ધોરણની બોર્ડની એક્ઝામિનેશનમાં અપિયર થવાના છે, તો એમના માટે અમારે આજે જમાતની અંદર બધા બચ્ચાઓનો એક સેમિનાર રાખેલો છે, જે સેમિનારને અંદર એક્ઝામ અને બોર્ડની એક્ઝામ પહેલાં કઈ તરહથી તૈયારી કરવી, કઈ તરહથી તમારે સ્ટ્રેસ ફ્રી રહેવું, કઈ તરહથી એક્ઝામિનેશનના ટેન્શનને ડીલ કરવું, એ તમામ જે વસ્તુ છે એ એક ફેકલ્ટી મેમ્બર જે છે એ મંસૂરભાઈ જમશેદ કરીને ફેકલ્ટી છે, એને પોતે અમે બોલાવેલા છે. અને આ પ્રોગ્રામ જે છે તે દાવતે હાદિયા તરફથી ઓર્ગેનાઇઝ થયેલો છે. અને આ પ્રોગ્રામની મેઇન દિલચસ્પી હતી અમારા સૈયદના સાહેબ, સૈયદના હાતિમ ઝકીઉદ્દીન સાહેબ તવ્વલલ્લાહુ ઉમરહુ શરીફ, એના ઘણા ટાઈમથી આ એક પ્લાન હતો કે આપણે બચ્ચાઓનો એક સ્ટ્રેસ વાસ્તે, એક્ઝામિનેશન ફિયર વાસ્તે એક સેમિનાર રાખીએ. તો આજે લગભગ 80 બચ્ચાઓ અમારી જમાતના રજિસ્ટર થયેલા છે. એ તમામ અહીંયા સરદાર એસ્ટેટ કોન્ફરન્સ હોલમાં આ પ્રોગ્રામ હમણાં ચાલી રહ્યો છે.